અરવલ્લી બાયડના જાલમપુરા ગામમાં મધરાતે ચોરોનો આતંક. દૂધ મંડળી અને એક મકાન પર ટાર્ગેટ, સીસીટીવીમાં થયા કેદ દ્રશ્ય. અરવલ્લી જિલ્લાના બાયડ તાલુકાના જાલમપુરા ગામમાં ગઈકાલ મધરાત્રે ચોરોએ આતંક મચાવ્યો. ગામની અંદર આવેલ એક રહેણાંક મકાન તથા ગામની દૂધ મંડળીને ટાર્ગેટ બનાવી ચોરી કરવાનો પ્રયાસ કર્યો હતો. સદનસીબે ચોરોના હાથમાં કોઈ મૂલ્યવાન માલ મતા લાગી શકી ન હતી, પરંતુ સમગ્ર ઘટનાએ ગામજનોમાં ભયનું વાતાવરણ સર્જી દીધું છે. દૂધ મંડળીમાં લગાવેલા સીસીટીવી કેમેરામાં ચોરોના દ્રશ્ય કેદ થયા છે, જે આધારે પોલીસ તંત્ર ચોરોને ઝડપી શકે તેવી સંભાવના વ્યક્ત કરવામાં આવી રહી છે. સ્થાનિક ગ્રામજનોનું કહેવું છે કે ગામમાં પોલીસની પેટ્રોલિંગ વ્યવસ્થા નબળી હોવાથી ચોરો નિર્ભય બની આ વિસ્તાર જાલમપુરા તથા હટીપુરા ગામમાં તથા ખેતરોમાં વીજ વાયરોથી તાર ફેન્સિંગના દરવાજા ચોરવા, ડ્રીપની પાઇપો ચોરી વગેરે વારંવાર આવા કૃત્યને અંજામ આપી રહ્યા છે. ગામના આગેવાનો તથા નાગરિકોએ તાત્કાલિક કાર્યવાહી કરી ચોરોને કાબૂમાં લેવા અને ગામમાં સુરક્ષાની વ્યવસ્થા કડક કરવાની માંગણી કરી છે. રિપોર્ટર દિનેશ પટેલ, અરવલ્લી.